બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? તો કાલે જો પ્રિયલનો બર્થડે હતો, પૂરો થઈ ગયો. 2 વર્ષ પૂર્ણ કરીને ત્રીજું વર્ષ થઈ ગયું આજે ચાલુ. હા, જો એ છે ને હુતીને ત્યાં સુધી ઢીંગીને મૂકી નથી ને ઉઠીને એની ઢીંગી લઈને બેઠી. ઉઠી 7 વાગ્યાની, હજી હુવું નથી હવે. લે લે, એ ક્યાં બધાય?
અચ્છી.
બધાય વયા ગયા. ઘડીક તો મૂડમાં નથી, કોઈનું કેક ન ખાધું, એક બે વખત ખાધું બસ, પછી ખાધું નહીં. પછી રમતે ચડી હતી છેલ્લે છેલ્લે આ ઢીંગી કે રાજને દઈ દેવી, કેવી ખીજાણી હતી. આગળ સવારે ઉઠીને એને જીતભાઈ કે હાલી કહું રાજને દઈ આવું, ખીજાણી. એ છે ને આજ રવિવાર હે ને તે બાર બાર ક્રિકેટ રમવા આવ્યા હતા જીતભાઈ, બધા ઘડીક વાર ગયા હતા. એ કોણ લઈ આવ્યું?
રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના આજ પ્રિયલને નવા નવા રમકડા આવ્યા તે ઘરે એમાં પુરવાઈ જવું પડે ને કાં પ્રિયલ?
અચવાણી.
નકર રમકડાને પછી દુઃખ લાગે કે સાંજે તો સાંજે, પણ સવારે ઉઠીને એ ઉઠી એટલે સીધી ઢીંગી આપી દીધી હતી, એ રીમા રાખીને દક્ષા ખડવાડીને આવી ને ત્યાં સુધી બેઠી રહી ઢીંગી પાસે.
હા.
એવું હોય જો છોકરાઓનું, નવું દેખે એટલે મજા આવે એને, રીમા કરે. કાં પીયું?
સ્ટીકર ઉખેડી લીધું લે સાયકલ માંથી, એમ બેન ઉખેડાય નહીં.
પછી આપણે દેખાડીશું કાં બધુંય, પછી દેખાડશું આપણા ઢીંગી ને બધુંય છે ને.
હા
સાંજે અંધારું હતું તો એ બધાને સરખું દેખાણું નહીં હોય.
હા, થોડુંક થોડુંક લેટ થઈ ગયું હતું.
અત્યારમાં તો જો કાલ તો આપણે આખો દિવસ પછી
એમાં તો સવારે
બર્થડે ની તૈયારીમાં ને આમાં ને તેમાં ને સવારે ગામમાં ગયા હતા એમાં ને હતા.
માર્કેટ ગયા તા.
કાલ તો કઈ ખેતરનું કામ નતું થયું. આજ તો પાછું વર્ગી જવું પડે ને.
હો, જો ગદપ નું બી ને લેવા જવાનું છે.
તે કાલ જો પારીઓ તો તૈયાર કરી લીધું હતું સવારમાં અહીંયા ને આજ જો અટાણે ગદપનું બી લઈ આવીએ તો એ બપોર પછી વવાઈ જાય તો વહેલી ઉગતી થાય.
હમ
બીજા પારીએ તૈયાર કરવા માંડીએ ને.
હમ
ત્યાં પીયું?
હા કે
હા, જો એ આમ કરે. હા, હવે પીયું રહીમાં રાખશે ને.
હા, ડાય ડાય.
હા, તારે ગામમાં આવવું જોશે?
હાલો, જય શ્રી કૃષ્ણ તો કર.
તારે ગામમાં આવવું જોશે?
જય શ્રી કૃષ્ણ તો કર અહીંયા.
હા, અહીં જય શ્રી કૃષ્ણ કર દે. અહીં જય શ્રી કૃષ્ણ કર દે. આમાં જય શ્રી કૃષ્ણ કર.
જય શ્રી કૃષ્ણ.
હા,
દેખાડે સ્ટીકર.
જય શ્રી કૃષ્ણ કરી દ્યો. હા, પછી કેમ છો બધાય? કે કેમ છો?
મજામાં મજામાં છો બધાય મજામાં, પ્રિયલે મજામાં ભાઈ.
હા, ને thank you કહી દે બધાયને. હા, બધાએ બર્થડે વિશ, બધાએ બર્થડે વિશ કર્યો.
<laughs> બોલ, બોલવાનું. હા
બીજા દિવસે પછી આપણે કાલ વિડીયો ગયો હતો ને હમણાં આપણે બર્થડે ના દિવસે આગલા દિવસનો વિડીયો હોય એમાં આપણે ઘણા જાણીતા સબસ્ક્રાઈબર હતા, એની કમેન્ટ આવી ગઈ હતી.
હા, <laughs> કોમેન્ટ આવી ગઈ.
જેમ આપણે ઓલા મુંબઈથી સબસ્ક્રાઈબર હતા, એની એડવાન્સમાં કર્યું હતું. એમ આપણે
કાલે તારીખ યાદ આવી છે એને કરી દીધું બધે.
બીજા ઘણા સબસ્ક્રાઈબર હતા, એને વિશ કર્યું હતું પ્રિયલને, તો બધા એને thank you.
તો બધાને thank you.
કાં પીયું? હા.
તો અત્યારે હે ને બપોરાનું ટાણું થઈ ગયું ને બધા બેસી ગયા બપોરા કરવા. પ્રિયલ પપ્પાની બધા ગયા હતા ગામમાં ગદપનું બી લેવા ને એમ તો કયું ના આવતા રહ્યા. હું કપડાં ધોતી હતી કાલના ને આજના ને બધા ભેરા થયા હતા, તે મલક હતા તે હજી બે રહી ગયા. તે હવે પછી જો બપોરાનું ટાણું થઈ ગયું ને તે કે હાલો બેસી જઈએ. માયા આવીને સીધા રોટલા ઘડ નાખ્યા, શાક બનાવીને ગયા હતા જો આખા રીંગણાનું શાક, છાશ ને પાણા.
અટાણા પાછા હવે અટાણે કોઈ ભજીયા દેવા ન આવે, હવે અટાણે રીંગણાનું શાક ને ખાઈ લેવાનું
હાંજે ખાઈ લીધા ભજીયા અને ભૂંગળા બટેટા.
ને પછી પાછું ધંધે લાગી જવાનું.
પાછા આપણે શાક રોટલા ઉપર આવી જઈએ.
અટાણે ને અટાણે ઉતાવળ કઈ રીતે વાત બી લેવાની કે આજના આજ બપોર છે વવાઈ જાય. જો અટાણે ગદપનું બી તો લઈ આવ્યા.
તડકે તપાવા મૂક્યું.
હવે બસ હમણાં બપોરા કરી ને સીધા પછી ખેતરમાં જઈએ. કાં પીયું ગદપ વાવી દઈએ, પાણી વારી દઈએ.
પ્રિયલ મને કે હાલ હાલ કે બે જા, બે જા, રિક્ષામાં જઈએ. મેં તું તો જા મારા હટાની.
સીતારામને જય શ્રી કૃષ્ણ. અમે બેસી ગયા બપોરા કરવા. આપણે આખી યુટ્યુબ ફેમિલીને બપોરા કરતા કરતા જે સીતારામને જય શ્રી કૃષ્ણ કરું. બધા આવી ગયા બપોરા કરવા. બાજરાના રોટલા, આખા રીંગણાનું શાક ખાઈને પછી વયા જાય પાછા ઘડીક વાર ખેતરમાં.
હા, તો આવી ગયા આપણા કામ ધંધે પાછા.
ખેતરમાં.
બપોરા કરીને સીધે સીધા જો નીકળી ગયા. માને કીધું કે જો એ ગદપનું બી છાંટતી જાય ને વાહા લગણામાં છે ને બી જરાક દટાઈ જાય એવા હાટું થઈને ફેરવવું પડે ને.
એમાં શું કહેવાય?
મીંદડી મીંદડી.
અમારી દેહી મીંદડી જો
આની આમ આમ કરી દઈએ ને માટી હેરફેર થઈ જાય
બી દટાઈ જાય
ને આપણે બી નાખ્યું હોય ને એ જરાક પારવું પારવું દટાઈ જાય. પછી જો હમણાં અહીં આપણે ઓલું આ તો મેં અહીં સુધી મેં ગોયલું હતું ને, પછી ટ્રેક્ટર વાળો ભાગમાં સારું તે આવી ગયો, મહેનત પૂરી થઈ ગઈ, કરવી ન પડી.
<laughs> મહેનત ઓછી કરવી પડી.
પછી અહીં ક્યારા બાંધી લીધા હતા.
બધા બંધ થઈ ગયા જો. કાલે કાલ આપણે પ્રમદી આપણે
તે પાંચક ક્યારા તૈયાર કરી લીધા હતા એ આપણે બર્થડે ના આગલા દિવસે જ.
હા, બપોરે જ આપણે વિડીયો કરી દીધો હતો, બપોર પછી એ નવરા જ નતા થયા.
પછી બર્થડે ના દિવસે તો સવારે ખાલી આમાં પારિયું બાંધવીને ધોરિયો કરવાનો એવું કર્યું હતું. પછી આજ હવે બપોરે અટાણ લઈ લીધું કામ, ચાલો હવે સીધે સીધી.
બીજું શેનું? બીજા બે ત્રણ બી નાખ્યા ને.
હા, એ આજે આ માં ગદપ છાંટે. પછી આમાં પારીઓમાં આપણે ઓલા મૂરા ને મેથી ને મેથી વા આપણે વાવી હતી, ન થઈ, ભૂરો તો આમાં નાખી દઈએ હતી, હવે પાછી મેથી થાય આમાં.
આપણે શિયાળો હતી અટાણે જાવ.
મૂરા આપણે બહુ ભાવે.
એ બધી નાખ્યા.
પાંચ ક્યારા કર્યા જો તે આ વેલી નાખી દઈએ ને તો ફટાફટ ઉગતી થાય.
હા, ઉગતું થાય.
પછી જો આ બાજુનું આ બધા પારિયા એક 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 કરી તૈયાર કરવાનું આવતા જાહું. પેલા ગાયનું તો કમ્પ્લીટ કરી લઈએ, તો ગાય હાટું તો આપણે હક થઈ જાય પછી.
આમાં પાછો ગદપમાં વાઢ એટલે પાછો વાઢ આવ્યા કરે એટલે હાલે 4-5 મહિના નીકળી જાય, વાંધો ન આવે. અટાણે તો હવે વેચાતું લઈને ખવડાવીએ હે.
પાછું પેલું પાણી હશે ને, જો હમણાં પાણી ચાલુ કરીએ એટલે થોડીક વાર લાગશે આમાં.
પાયે જેવું આજને આજ પાયે જ દેવું ને હમણાં જ ચાલુ કરી દેવું કા.
હો, હમણાં ચાલુ કરી દે. પેલા પાંચે પાંચ કેરામાં બી છાંટી લઈ, હું આજે રાત ફેરવી લઉં મીંદડી.
<laughs> મીંદડી જો એક ક્યારો.
આ આપણે ઓલી આ શું હોય આમ લટકાડી અહીં દોરી બાંધી. હજી એક આવું હોય, આ બે કટકા છે આવા ચાર, હજી એક અહીં હોય આવું, એ વાં પડ્યો છે હજી બાંધો નથી મેં.
નીકળી ગયું.
આમાં ચાર હેથી હાલે. આમાં બાંધીને કૂવામાં નાખે.
હાથે બનાવ્યું ને.
ઓલા આપણે પેલા ખબર ને પાણીના ગાગરો નાખતા અંદર ડૂબી જાય ને કૂવામાં, તો આ મીંદડી પછી મીંદડીની દોરી બાંધીને અંદર જવા દે.
પછી
પછી આમ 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 કરે ને તો આમાં હલવાઈ જાય દોરી કે.
<laughs> હોય.
તો પછી અહીંયાથી આમ ઊંચી ખેંચી લઈને એટલે ટૂંકમાં કૂવામાંથી કાઢવા હાટું થઈને આ હથિયાર બનાવ્યું હોય.
બનાવ્યું. <laughs> આપડે તો આમાં બે ઉપયોગ થઈ ગયા, એક ખાટું બનાવ્યું તો <laughs> હાથે બનાવ્યું.
હવે પેલા હવે કોઈ પાણી કૂવામાંથી ખીચતું નથી ને,
હવે ક્યાં કોઈ હીચે, હવે તો <laughs> સીધી મોટરની ચાપ ચાલુ કરી દેવાની.
હવે સીધી મોટર આવી ગઈ.
હવે આપડે તો વાવ હે તે આપડે લાઈટ જાય તો અહીંયા આપડે ઉપાધિ હોય, <laughs> બાકી આપડે હવે નિરાશ છે. હવે મોટરની ચાપ ચાલુ કરી દેવાની.
એટલે આપણી પાસે આ પેલાની મીંદડી પડી હતી, આ પછી ઉપયોગ કરીએ છે.
કડો કડો કરતી ગયું.
હાલો, તો જો અત્યારે 6 વાગી ગયા ને હું ગદપના બધા ક્યારે પાઈ ને હમણાં નવરો થયો. કાં પીયું? પછી પપ્પા આવી ગયા તો પીયું આવી ગઈ બાઈ ને, નકર રમતી હતી અંદર.
પ્રિયલ ઉઠી થોડીક વાર પહેલા.
અમે જો આ ખાટલા બેસી ગયા. કાલવાળા ખાટલો, કાલ ખાટલો ભરેલો હતો, આજ ખાટલો ખાલી છે.
<laughs> ખાલી આપણે ત્રણ તો બેઠા ને,
અમે ત્રણ બેઠા, બાકી કોઈ છે નહીં.
કાલ મલક બેઠા હતા.
કાલ પીયુનો બર્થડે હતો તે આવા ટાઈમે જ બરોબર આપણે કાલ સેલિબ્રેશન ચાલુ કર્યું હતું.
બે ખાટલા. ઉભી રે, ઉભી રે, આ માટી તો દે. હા, ચાલુ કર્યું હતું.
ને આપણે હમણાં પાણી વાતો ત્યાં જણાવ્યું હતું ને કે પ્રિયલના જે ગિફ્ટ આવ્યા ને આ વખતે બર્થડેના, જે આપણે કાલ હરખા દેખાણા નતા કોઈને, અંધારામાં ન દેખાય તે પછી અત્યારે અંજવાળું હતું તે હું કાલો વેલા વેલા બતાવી દઈએ બધાયને.
પડી ગઈ કા? પડી જાય એટલે બીજા અંધારું થઈ ગયું હતું.
પ્રિયલ જો એક પર્સ તો ટીંગાળી લીધું, પર્સની તો હરખુડી જ છે ઈ.
<laughs> તો જો પ્રિયલને જો બધા ગિફ્ટ આવ્યા ને બધા અમે ખાટલે લઈ લીધા ને હવે પેલા તો જો તમને બધાને બતાવી દઈએ. પેલા જો પ્રિયલના હાથમાં છે ને એ છે પેનનું બોક્સ છે ને આ છે ને પાટી છે.
હા, તું કાઢી લે.
પ્રિયલને લેસન કરવું બહુ ગમે ને, એમાં વિડીયામાં બધા એ જોતા હોય છે કે પ્રિયલ હે ને લેસન બહુ કરતી હોય. એ બોલ પેન થી ડાયરેક્ટ ચાલુ કર્યું હતું અમાર પ્રિયલ મોડી કરી લીધી હાંજે જ.
એને એની બોણી તો કરી લીધી દક્ષા.
જવું ને એને લખી દીધો તો એકડા બગડા.
એને આપણે પહેલેથી બોલપેનના એવા એવા છે ને કે એને કોઈ દી આપણે બોલપેન પકડાવતા શીખાડી ન, તેને પેન હાથમાં આવી ને તો કીધું ને કે લેસન કર આમાં, તે એકલી જોઈ પેન પકડીને લેસન કરવા માંડી, એમાં લીટા કરતી હોય
આવડી. <laughs> સાંજે મેં એને શું કર્યું ખબર, અહીં હે ને એક ખાલી લાઈન કરી દીધી હતી. પછી મેં એક લાઈનમાં લખી દીધું, મેં કીધું આની અંદર જ લખજે. એક કઈ આગુ પાછું નહીં, એમને અંદર ને અંદર વીંટ્યા લાઈન ની અંદર જ લેસન કર્યું હતું એની.
લાઈનની અંદર જ. હા, જો અહીંયા છે.
હા, જો ક્યાં પેન કાઢ પેન.
હવે તું પેન થી લેસન કરવા માંડ.
તો જો પેલા પેન ને પાટી છે. હા છે જો. પછી આ છે ને એક તો આપણી પાસે હતું, આ બીજું આવી ગયું.
પાવડર કરવાનું. પોચું પોચું છોકરાઓને હાથને લાગે નહીં ને, આપણે હાથેથી કે કરતા હોય નખ છે. તો જો એ એક વસ્તુ આવી ગયું ના, જો હાથમાં પહેરવાનું.
ને પછી હાથમાં પહેરવાનું.
હાલ હાથ આમ કર. અન્ય આખો પેનનો કાચરો લીધો.
એને લેસન કરવા દે ને.
હાલો એને લેસન કરવા દે. જો કેવો મલ્ટી કલર મસ્તીનો હે, વ્હાઈટ ને સોનેરી જેવા, બધાયમાં ચાલે, બધાય કપડામાં પહેરવા થાય મસ્તીનું. પછી જો આ નાના નાના બટરફ્લાય છે. અત્યારે પ્રિયલના નાના નાના વાળ છે ને, એમાં નાની નાની ચોટીમાં નાખીએ ને તો બધાય કલર ના છે. ને એમાં જો ડાગલો, પ્રિયલ આમાંય ડાગલો છે જો છે ને. આ પછી જો માથામાં નાખવાની રિંગ, ત્રીજી કે ચોથી રિંગ છે પ્રિયલ, એમાંય ડાગલો.
એ એકલી નાખી લઈને અરીસામાં જઈને હરખાતી હોય કે હું કેવી લાગુ જોવા જાય.
હા, એને કાલે જ નાખી જ લીધી હતી ડાયરેક્ટ સીધી. એ પિંક કલર ની છે. આમાં વધારે પડતા છોકરીને પિંક કલર નું હોય ને વધારે, એ પિંક કલર નું. ને એક જો આ પર્સ દેખાડતો દીકુ. હા, ચાલે છે. ઈ ડાગલા વાળું જો, ઈ પિંક કલર નું છે, એનો બે મેચિંગ મેચિંગ છે.
એને આ કલર વધારે ગમ્યો ને, કારણ કે ઓલો એ પર્સ જો એ ગુલાબી કલર નો આપણે ઓલો આવ્યો હતો ને, વૈશાલી બેન મોકલ્યો હતો એ કપડામાં, તરત ટીંગાડી લીધો હતો ખંભે.
જો હા, છોકરાઓના આ છોકરાઓ નાના નાના આવે ને પર્સ, હાવ ફોરા ફોરા અસલ ના આવે, હાવ કઈ વજન ન હોય ને, હાવ પોચા પોચા અસલ ના, હાવ ફોરું છે, એમાં કઈ વજન જ નથી. આપણે કઈ એમાં છોકરાઓને તો જો એવું હોય ને. હજી આ એક આપણે દેખાડી દઈએ બેગ ડાગલો, એની આખું પટપટ પટપટ થાય છે.
એ ઢીંગલી વાળું આખું જો એની થાય, આડું મૂકે તો સુઈ જાય ને ઊભું કરીએ તો જાગી જાય.
એના પગ ને આમાં જો એની પાસે દૂધની બોટલ છે નાની નાની, નાના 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 હાથ ને જો આમ કરીને તો હુઈ જાય પાછું. પ્રિયલ હુઈ જાય, જો હુઈ ગયું લે.
એ સુઈ ગયું.
આમાં કેવો મસ્તીનો ભાઈ દોર્યો જોજે પાર્ટી લઈને કેવું.
એમાં ભાઈ તો દોર્યો, પણ હવે અટાણે ને આ પેલાના જમાનામાં છોકરા ભણવા જતા ને તઈ એવડા એવડા થતા ને તઈ પાટે લઈને જતા ને અટાણે એવડા થાય ને આમાં ફોટો દોર્યો એવડા તો એને બોલપેન આવી ગઈ હોય.
હં, પાર્ટી લઈને જતા. હા, પેન્સિલ આવે અત્યારે, પેન્સિલ આવે ત્રણ ત્રણ ચાર ધોરણ સુધી, પછી પાંચમા ધોરણ થી બોલપેન આવે. તો અત્યારે તો આપણે અમે ભણતા ને તો અહીંયા પેલું બીજું ભણતા ને તો અહીંયા પાટી જ વાપરતા, પછી ત્રીજામાંથી પેન્સિલ ને નોટ ને એવું બધું આવતું.
હવે પાટીના જમાના ગયા.
અત્યારે તો બધું નવો નવો જ, હવે તો પેન્સિલ ને ખાનાવાળી બુક ને એવું બધું એ વધારે આવી ગયું. તે અત્યારે તો આપણે પ્રિયલ ને હે ને લેસન કરવાનો બહુ શોખ છે ને, તે હું તો કેદીની પાર્ટી લેવું લેવું કરતું હતું, તો એક દી હું ભૂલી ગઈ ને તમે જાઓ તો યાદ ન હોય ને, આપણા બાજુ ક્યાંય સ્ટેશનરી છે નહીં ને એક દી રવિવાર હતો, યાદ હોય ને તો એવું થઈ જાય. હજી જ્યાં દફતરમાં ભર્યું ને એ તમને બતાવી દઈએ. જો લંચ બોક્સ એ આપણે ખોલીએ.
લંચ બોક્સ
એ મોટો બધો હજુ.
એમાં જો ફ્રૂટ ને પીઝા ને દોર્યા.
એ કાંજે મેં જોયું ને પીઝા જોઈને તો મોઢામાં પાણી આવે. દેખાડ, હાલે એમાંથી ચમચી છે એ દેખાડ.
ખોલ, પછી એમાંથી ચમચી દેખાડ. તું કેમ ખાય એમાંથી?
જો કેમ ખાવાનું?
તું એમાંથી નાસ્તો કેમ ખાય?
જો એક આ ચમચી ને કાંટાવાળી ચમચી, એમાં મેગી ખાવાની. શું ખાય?
હા, કેમ ખાય તું ખા.
કેમ ખાવાનું? પછી આ ખુલે હે જો, આની અંદર આપણે ફ્રૂટ કે ગમે ભરી શકીએ, અંદર રોટલી શાક નાની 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 જે આપણે આમાં ઓલી છે એમાં આપણે
એ તું આંગણવાડીએ જા ને પ્રિય, ત્યાં તારે કામ આવશે.
લાવ ખોલીએ. એમાં ચટણી કે એવી વસ્તુ નાનકડું ભરવું હોય ને એ ભરી શકીએ. દે ખોલીએ. હા જો નાનકડી ડાબલી, આમાં કઈ નાની વસ્તુ ભરવી, દાડમના બી કે હાલે હો.
જો મારે પ્રિયલભાઈ હવે ઢીંગી લઈ લીધી કા? કેમ તેડી લે તું એને?
તો
તું એને કેમ તેડી લે?
કેમ કેમ તેડી લે?
હા હા, તું એને તેડી કેમ લે ઈ કે મને? એમ તને બહુ ગમે ને ઈ.
હા, અમાર પ્રિયલ તો સાંજે જોયા જેવી હતી.
હા,
ઢીંગી ખોલી ને એ ભેગી રાજને દઈ દેવી હતી. રાડા રાડી કરી ઘડીક વાર ખીજાઈ ગઈ, રિહાઈ ગઈ, કેટલા ખેલ કરી લીધા કાલે ને કાલે.
પણ ઢીંગી કોઈને ન દઉં ઈ કે. અને ઢીંગી એટલી વાલી છે ને આઈડિયો છે ને દાદીનો હતો કા?
ઢીંગી ન દઉં. હમ
પ્રિયલને છે ને ઢીંગી બહુ વાલી છે ને, એટલે એ કે આપણે બર્થડે માં ઢીંગી ગિફ્ટ કરશું.
હમ એ આપણે આપણે વરવાળા જાય ને કિરણબેન ની ઘરે, ન્યાય એની ઢીંગી સીવું ની જ લઈને ફરતી હોય ને સાયકલમાં બેહાડીને ફરાવે ને રહ્યા ને ત્યાં સુધી હમણાં આપણે ભાઈ બીજ ને દિવસે ગયા ને મૂકી જ નહીં ઢીંગલી પણ
તે આપણે મંગાવી હતી ને આ ઢીંગી, આપણે ઓનલાઈન મંગાવી ને એટલે અંદાજ હતો કે બીજે બર્થડે ના દિવસે જ આવી જશે, પણ આગલા દિવસે આવી ગઈ હતી.
હો. હમ એમાં
ને ત્યાં આપણે પ્રિયલને અહીંયા લેવા લઈ ગયા હતા, પણ કીધું નતું.
હા, ને આ પછી આપણે વનિતાની ઘરે ગયા હતા ને ત્યાં વનિતાની જેઠની દીકરી છે ને બે કાશવી ને સિયા, એને એવી જ છે, શિવુને છે ને એવી જ ઢીંગી. ન્યાય પ્રિયલ એને જ લઈને રમતી હતી, મૂકે જ નહીં, મૂકે જ નહીં. બીજી પોચી ઢીંગલી હતી ને ઈ દીધી ને તો કે ઈ નહીં, આવી ઢીંગલી હતી ને ઈ જ જોતી હતી ને ઈ મૂકતી જ નથી.
પ્રિય દેખાડતો દેખાડતો ઢીંગી.
પછી બગાવીને લીધી હતી.
હો, વહી ગઈ વહી ગઈ વહી ગઈ વહી ગઈ, ડિસ્કો કરે.
જો એમાં ગીતે વાગે. ઓ હોય ઓ હોય, વાવ, બેસી જા. એને શિવુના વિડીયો કોલ આવે ને કિરણબેન નો, આ તારી છે પકડે.
હા, દઈ દ્યો એને,
કિરણબેન નો વિડીયો કોલ આવે ને તો અહીંયા દેખાડે, ત્યાં અરખાઈને દોડી દોડીને જોવા આવે. એને તો છે ને વાળ એના ખરાબ થઈ ગયા હતા ને તે કિરણબેન એને કાઢી નાખ્યા હતી, ટકી થઈ ગયા હતી. આમાં અમે અહીંયા કે તું એને થોડાક દીમાં ટકી કરી નાખ ને બે ટક્યું તે અહીંયા ઘડીક તો
નક્કી કરી નાખી. કાલની જો ઢીંગી એથી રમે ને, ઢીંગી અહીંયા મૂકી નથી.
સાંજે હુતી તો અહીંયા ને સવાર ઉઠીને પાછી લઈ લીધી ને પછી માર્કેટે ગયા તા ને પછી આવીને પાછી ઢીંગી વેથી રમતી હતી.
હા,
પછી
એ તો એ પણ ઢીંગીને પાછળ જા સાયકલ આવી ને એમાં બેહાડીને એને ચક્કર મરાવતી હતી.
સાયકલ હજી આ જો એક શાંતિ ને નાના બાપાને સાયકલ લઈ આવ્યા.
પ્રિયો તો આમાં બેસતી બેહે, હજી એના પગે નથી પૂગતા આમાં પેન્ડલે.
પેલા પગ નથી પૂગતા, થોડીક ઊંચી છે ને પ્રિયલ હે ને ઢીંગીને બેહાડીને ફરે, બીજી વાત પતી.
ઢીંગીને ઘડીક આ સીટ ઉપર બેહાડે, પછી ઘડીક અહીં ફેરવે બેહાડે ને પછી હેન્ડલ પકડીને આગળ આગળ જવા દે.
હા, ઘડીક પાછળ બેહાડે, ન્યા હુવડાવે, ન્યા હુવડાવે. એમ તો એના કાકા સાંજે તમે પછી ગયા તા ને ઉતારવું, હવે એને બેહાડવી, ઉતાર દો ધીરે ધીરે.
એને ઉતારવું જોઈએ હવે એ એકથી. હા હા, બેસાડ દે એને, અહીં બેસાડ દે.
કાલે પછી ગાય દોવાનું ટાણું થયું ને એને કાકા એને આમાં ફેરવતા હતા સાયકલમાં, પોતે બેઠી પછી ખોરામાં ઢીંગીને બેહાડી, પછી એને કાકા એને લઈને ફરતા હતા ઘરમાં ને ઘરમાં. અહીં તો શું આપડે કાકડા છે ને લાઈન નહીં ચાલે, ઘરમાં હાલશે ને કા પછી ઓલા ગ્રાઉન્ડમાં લઈ જાઉં.
જો
જો ભાગી ભાગી ભાગી, એ ગઈ ગઈ ગઈ.
અમારે જો આવા હોય પ્રિયલ ના ખેલ.
એ હજી એકાદું વરસ થાય ને 6-7 મહિના તા તો એના પગ પછી પહોંચી જાય. હજી છે ને પગ નથી પહોંચતા એના, તે આપણે થોડીક થોડીક હલાવશું પછી એને આવડી જાહે થોડાક ટાઈમમાં. કા દીકુ આવડી જાહે ને? અમે તો
એને કઈ જાજુ શીખવાડવું નહીં પડે,
<laughs>
એ શીખી જાહે ઈ.
એમ તો મેં ના જ પાડી હતી કઈ લેતા નહીં, બધા ખાલી બર્થડે ને હાજરી આપી દો ને આશીર્વાદ આપી દો એટલું ઘણું છે, તો એ લઈ આવ્યા.
હા, એક જ બર્થડે માં ગિફ્ટ લઈ આવાય,
હા, પેલું પેલા વર્ષમાં તો લઈ આવ્યા.
બાકી તો આપણે નાના છોકરા હોય એટલે બર્થડે ઉજવતા હોય.
એ બગડી ગયો તો ઓય રે. તો જો આપણે તો બર્થડે નો દિવસ સારો ગયો કે આપણે આ પ્રિયલ ના પપ્પા તો કહેતા હતા કે આપણે બે મંગાવી લઈએ, કે એક શિવ માટે ને એક પ્રિયલ માટે. તો શિવ ને તો માં કે છે અત્યારે ને કેવી નાની મોટી કેવી આવી કે આપણે જોઈએ પછી કે પાછી કે મગાવીએ. કે હવે ના પાછી પાછા વળી એમ કહેતા કે પાછો શિવ નો બર્થડે આવશે ને ત્યારે મગાવશું, ત્યાં પાછી કંઈક નવીન બીજી આવી જાય ને. તે અત્યારે તો જો આ પ્રિયલ રમે છે હવે. તો જો બસ હવે આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.